આજે ભાજપના આધારસ્તંભ, જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ, પૂર્વ ધારાસભ્ય, અમારી બેંકના પૂર્વ ચેરમેન, સહકારી આગેવાન વંદનીય નરેન્દ્રસિંહજીની 16મી પુણ્યતિથિ છે, ત્યારે ભારતીય જનતા પક્ષના સૌ કાર્યકર્તાઓ, આગેવાનો, સહકારી આગેવાનો, પરિવારજનો, ભુજ નગરપાલિકા દ્વારા એમને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા. આજે મા ભગવતીને પ્રાર્થના કરીએ કે મા દિવંગતના આત્માને શાંતિ આપી અને એમના કરેલા કાર્યો સૌ કાર્યકર્તાઓ યાદ કરે અને અધૂરા કાર્યો પણ પૂરા કરવાની મા જગદંબા જેને કહીએ કે શક્તિ આપે. નરેન્દ્રસિંહજી કચ્છના નહીં પણ ગુજરાતના એક જુઝારુ નેતા હતા, ત્યારે આજે 16મી પુણ્યતિથિએ એમના ચરણોમાં નતમસ્તક વંદન સાથે ફરીથી એમને ખૂબ ખૂબ શ્રદ્ધાંજલિ અસ્તુ.